શ્રી રજનીભાઇ કનાડા મેમોરિયલ ફાઉન્ડેશન દ્વારા ભાવનગર ખાતે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા. શ્રી રજનીભાઈ કનાડા મેમોરિયલ ફાઉન્ડેશન દ્વારા ભાવનગર ખાતે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે રાહત દરે, એટલે કે નજીવી કિંમતે ફૂલ સ્કેપના ચોપડા વિતરણ કરવામાં આવ્યા. શહેરના રૂપાણી સર્કલ નજીક આવેલ આકાશગંગા બિલ્ડિંગની સામે રજનીભાઈ કનાડા ફાઉન્ડેશન દ્વારા છેલ્લા પાંચ વર્ષથી જરૂરિયાતમંદ બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવી રહ્યા છે, જેમાં વીસ હજાર ફૂલ સ્કેપના ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. જેમાં એક વિદ્યાર્થી દીઠ સો રૂપિયાના દરે દસ ચોપડાઓ આપવામાં આવ્યા હતા અને તેની સાથે સિંગલ વાલી ગુમાવનાર વિદ્યાર્થીઓને વિનામૂલ્યે દસ ચોપડા આપવામાં આવ્યા હતા. શ્રી રજનીભાઈ કનાડા ફાઉન્ડેશનના આરતીબેન સોની કનાડા કે છેલ્લા ઘણા વર્ષથી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી ભાવનગર ખાતે ઉત્તમ કાર્ય કરી રહ્યા છે, ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો જેઓએ લાભ લીધો હતો તેઓ ફાઉન્ડેશનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
આરતીબેન કનાડા સોની. અમારી સંસ્થાનું નામ છે શ્રી રજનીભાઈ કનાડા મેમોરિયલ ફાઉન્ડેશન. એમાં અમે અ, અલગ અલગ ઘણી બધી એક્ટિવિટીઝ કરીએ છીએ. એમાં દર વર્ષે અમારો ચોપડા પ્રોજેક્ટ હોય છે અને આ ચોપડા પ્રોજેક્ટ અમે ફંડ ઉઘરાવતા હોઈએ છીએ. દાતાઓ હોય છે અમારા અને દાતાઓ દ્વારા અમે એકસાથે વીસ હજાર ચોપડા છપાવ્યા છે અને એ ચોપડા અમે એક ચોપડો માત્ર દસ રૂપિયાના ટોકન દરથી એક બાળકને દસ ચોપડા, એટલે કે એક બાળકને સો દ- સો રૂપિયાના દસ ચોપડા એમ અમે આપીએ છીએ. અને દર વર્ષે અમારો આ પ્રોજેક્ટ હોય છે અને દર વર્ષે અમે મેક્સિમમ બાળકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. વીસ હજાર ચોપડા.